આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું વૈશાખ માસના વદ પક્ષમાં આવતી સંકટ ચતુર્થીની. આ સંકટ ચતુર્થીને એકદંત સંકટ ચતુર્થી કહેવાય છે. દરેક માસની વદ પક્ષની ચોથને સંકટ ચોથ કહેવાય છે અને તેમના જુદા જુદા નામ હોય છે. સંકટ ચોથની તિથિ શ્રી ગણેશજીને સમર્પિત છે. હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશને શાણપણ અને સમૃદ્ધિના દેવતા તરીકે પૂજવામાં આવે છે. સંકટ ચોથના નામથી જ સ્પષ્ટ થાય છે કે આ વ્રત સંકટો દૂર કરવાનું વ્રત છે. તેમની કૃપાથી વ્યક્તિ કારકિર્દીમાં પ્રગતિ કરે છે. માતાઓ આ વ્રત બાળકની પ્રાપ્તિ અને તેમના લાંબા આયુષ્ય માટે કરે છે. આ દિવસે વિધિ વિધાનથી ભગવાન ગણેશજીની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. આ વ્રત કરવાથી ભગવાન ગણેશ અને ચંદ્રદેવની કૃપાથી તમામ પરેશાનીઓનો અંત આવે છે. આ વ્રત પુરુષો અને સ્ત્રીઓ બંને સમાન રીતે કરી શકે છે. વ્રતને લીધે આર્થિક સમસ્યાઓ તથા પરેશાનીઓ બંને દૂર થાય છે. તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. હવે આપણે સૌપ્રથમ સંકટ ચોથનું મુહૂર્ત જોઈ લઈએ. તો આ તિથિ શરૂ થાય છે તારીખ 16 મે 2025ને સવારે 4:02, જે આ તિથિ સમાપ્ત થાય છે તારીખ 17 મે 2025ને સવારે 5:13. સંકટ ચતુર્થીના દિવસે ચંદ્રદર્શન અને પૂજાનું મહત્ત્વ હોવાથી સંકટ ચતુર્થીનું વ્રત તારીખ 16 મે 2025ને શુક્રવારના રોજ કરવાનું રહેશે. ચંદ્રદર્શનનો સમય છે રાત્રે 10:39. આમ તો વિવિધ દેશોમાં વિવિધ સમય ચંદ્રદર્શનનો હોય છે, તે રીતે ચંદ્રદર્શન કરી લેવા. હવે જોઈએ આ દિવસે શું કરવું. આજે ગણેશજીના 12 નામ, ગણપતિ સ્તોત્ર, ગણપતિ અથર્વશીર્ષ, ગણેશ બાવની તથા ગણેશ યજ્ઞ પણ કરી શકાય છે. આજના દિવસે શ્રી ગણેશજીના મંદિરે જવાનું વિશેષ મહત્ત્વ છે. આ વ્રત વિદ્યા મેળવવા, ધનવાન બનવા અને મોક્ષ પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. સંકટ ચોથના દેવતા ગણપતિ વિઘ્નહર્તા હોવાથી આજે ગણેશજીનું પૂજન, અર્ચન, પ્રાર્થના, ચંદ્રદર્શન, તેની સાથે ઉપવાસ, આ બધું કરવાનું વિશેષ મહત્ત્વ છે. હવે આપણે જોઈશું ગણેશજીની પૂજા માટે શું સામગ્રી જોઈશે. તો ગણેશજીની પૂજા માટે જળ, દુર્વા, જનોઈ, પાન, સોપારી, પંચામૃત, ગોળ, અક્ષત, ચંદન, ઘી, ફૂલ, ઋતુ પ્રમાણે ફળ અને પ્રસાદ માટે લાડુ અથવા મોદક વગેરે જોઈશે.
હવે આપણે જોઈશું સંકટ ચોથના દિવસે શ્રી ગણેશજીની પૂજા કઈ રીતે કરવી. તો આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપવું. ત્યારબાદ ગણેશજીની સામે ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો. એક બાજોઠ ઉપર લાલ કપડું પાથરવું. પૂજા માટે પૂર્વ અને ઉત્તર દિશામાં ભગવાન ગણેશજીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરવો. જો તમે મૂર્તિની પૂજા કરતા હોવ તો મૂર્તિને જળથી નવડાવવી. જો ફોટાની પૂજા કરતા હોવ તો તેને સ્વચ્છ કરી લેવું. ત્યારબાદ શ્રી ગણેશજીને ચંદન લગાવવું, જનોઈ પહેરાવવી, ત્યારબાદ દુર્વા ચડાવવી, અક્ષત ચડાવવા, પાન સોપારી તેમની સામે અર્પણ કરી દેવા, ફૂલ ચડાવવા. ત્યારબાદ નૈવેદ્યમાં પંચામૃત, ઋતુ પ્રમાણે ફળ, આ બધું અર્પણ કરો. આજે ખાસ પ્રસાદમાં લાડુ અથવા મોદક ગણપતિને અર્પણ કરવા જોઈએ. જો લાડુ કે મોદક ન ચડાવી શકાય તો ગોળ અને ઘી પણ અર્પણ કરી શકાય છે. ધૂપ દીપ કરો, આરતી કરો. પૂજા કરતી વખતે ઓમ ગંગ ગણપતયે નમઃનો મંત્ર જાપ કરતા રહો. સંકટ ચોથની કથા અવશ્ય સાંભળો. રાત્રે ચંદ્ર દર્શન કરીને પછી જ જમો. ચંદ્ર દર્શન દરેક સ્થળે જુદા જુદા સમયે હોવાથી તે પ્રમાણે ચંદ્રદર્શન કરવા અને અર્ઘ્ય આપવું. રાત્રે ભજન કીર્તન સ્તુતિ કરીને ગણપતિ દાદાને પ્રાર્થના કરવી કે અમારા સઘળા સંકટ નિવારી અમને સુખ શાંતિ આપજો, અમારું કલ્યાણ કરજો. તમારી પૂજામાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો અમને માફ કરજો. હવે જોઈએ સંકટ ચોથના દિવસે રાત્રે ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રને અર્ઘ્ય કઈ રીતે આપવું. જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે ચાંદીના ગ્લાસ અથવા તાંબાના લોટામાં જળ ભરી લો. પછી તેમાં ગાયનું કાચું દૂધ, અક્ષત અને સફેદ ફૂલ નાખી દો. ત્યારબાદ ચંદ્રદેવનું સ્મરણ કરી તેમને અર્ઘ્ય આપો. ચંદ્રમાને અર્ઘ્ય આપો ત્યારે આ મંત્ર ચોક્કસ બોલવો. આ મંત્ર આ પ્રમાણે છે: ગગનાર્ણવ માણિક્ય ચંદ્રદાક્ષાયણી પતે ગૃહાણાર્ધ્યમ મયા દત્તમ ગણેશ પ્રતિરૂપક. જો આ મંત્ર ન બોલી શકીએ તો અર્ઘ્ય આપતી વખતે ઓમ સોમાય નમઃ અથવા ઓમ ચંદ્રાય નમઃ બોલતા જવું. હવે સંકટ ચોથની કથા સાંભળીશું. વ્રત કરો કે ન કરો, પરંતુ સંકટ ચોથની કથા જરૂર સાંભળવી જોઈએ, જેનાથી વ્રત કર્યા તુલ્ય પુણ્ય પ્રાપ્ત થાય છે.
હવે કથા સાંભળીશું. શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ધર્મકેતુ બ્રાહ્મણની કથા. પ્રાચીન કાળમાં રતિદેવ નામના એક બળવાન રાજાના રાજ્યમાં ધર્મકેતુ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેને બે પત્નીઓ હતી. એકનું નામ સુશીલા હતું, જ્યારે બીજીનું નામ ચંચલા હતું. સુશીલા ધાર્મિક વૃત્તિ ધરાવતી હતી. તે દરરોજ પૂજાપાઠ અને વ્રત નિયમ કર્યા કરતી. વારંવાર વ્રત નિયમથી તેનું શરીર દુર્બળ રહેતું, છતાં તેને તેમાં કોઈ વાંધો ન હતો. આનંદમાં પોતાના દિવસો તે પસાર કરતી હતી. ચંચલા સુશીલાથી એકદમ ઉલટા પ્રકારની હતી. તે કોઈ દિવસ પૂજાપાઠ કે વ્રત નિયમ કરતી નહીં. તેને ભરપેટ ખાવા જોઈતું. તે શરીરે હૃષ્ટપુષ્ટ હતી. સમય જતાં સુશીલાને એક પુત્રી થઈ, જ્યારે ચંચલાને ત્યાં એક પુત્ર થયો. ચંચલાને પુત્ર પ્રાપ્ત થતાં તે વારંવાર આ બાબત ટીકારૂપે કહ્યા કરતી કે જો સુશીલા, તું કેટલા બધા વ્રત નિયમો કરે છે છતાં તને પુત્રી થઈ, જ્યારે હું કોઈ વ્રત નિયમ કરતી નથી છતાં મને પુત્ર થયો. મારું શરીર જો અને તારું શરીર જો, તું આ બધું છોડી દઈ મારી જેમ વ્રત તો તું સુખી થઈશ. પરંતુ તે માની નહીં અને શ્રી ગણેશજીના વ્રત નિયમ તેને કરવાના ચાલુ જ રાખ્યા. આથી શ્રી ગણેશજી પ્રસન્ન થયા અને રાતના નિદ્રામાં સુશીલાને ગણેશજીએ દર્શન આપીને કહ્યું, સુશીલા, તારા વ્રત નિયમથી હું પ્રસન્ન અને સંતુષ્ટ થયો છું અને તને વરદાન આપું છું કે તારી પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળશે. તે તું કોઈને પણ જણાવીશ નહીં અને તે સંગ્રહી રાખજે. આ ઉપરાંત તને એક સર્વગુણ સંપન્ન પુત્ર પણ થશે. આટલું કહીને ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. ગણેશજીએ સુશીલાને સ્વપ્નમાં આપેલ બંને વરદાન સાચા પડ્યા. તેની પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળવા લાગ્યું, પણ સુશીલા આ બાબતની જાણ કોઈને થવા દેતી નથી. પુત્રરત્ન પ્રાપ્ત થયા પછી સુશીલાની ગણેશજીની ભક્તિમાં ઓર વધારો થયો. તે દરરોજ વધુ સમય ગણેશજીની પૂજા અને વ્રત નિયમ કર્યા કરતી. તે આનંદથી રહેવા લાગી. થોડા સમય પછી ધર્મકેતુનું મૃત્યુ થયું. ત્યારબાદ ચંચલા તેના પતિની બધી સંપત્તિ લઈને બીજે પોતાના પુત્ર સાથે રહેવા લાગી. તે પોતાના પુત્ર સાથે રહી મોજ મજા માણવા લાગી. બીજી બાજુ સુશીલા પોતાના ઘરમાં નિર્ધન હાલતમાં આવી ગઈ. તેની પાસે આવકનું કોઈ સાધન નહોતું. તેણે ગણેશજીને પ્રાર્થના કરી સાચવી રાખેલા મોતીઓનો ઉપયોગ કરવા માટે અનુમતિ માંગી. ગણેશજીએ પ્રસન્ન થઈ તેને મોતીઓનો ઉપયોગ કરવાની છૂટ આપી. સુશીલા પાસે ઘણા મોતીઓ એકઠા થયા હતા. તેણે એ વારાફરતી વેચીને નાણાં ભેગા કરી તે નાણાં વડે સુખેથી રહેવા લાગી. સાથે સાથે તે નાણાંનો સદુપયોગ થાય તે હેતુથી છૂટા હાથે દાન દેવા લાગી. ઘણા ગરીબો આનાથી ખૂબ શાંતિથી રહેવા લાગ્યા. આ વાત ઉડતી ઉડતી ચંચલાને કાને આવી. તે સુશીલા પાસે આવી અને આ બાબતે પૃચ્છા કરી ત્યારે સુશીલાએ જે ખરી વાત હતી તે જણાવી. આ વાત જાણી ચંચલાએ મનમાં સુશીલાની પુત્રીનો નાશ કરવાનો નિશ્ચય કર્યો. આ માટે તે તેની પેરવીમાં રહેવા લાગી. એક દિવસ લાગ મળતા ચંચલાએ સુશીલાની પુત્રીને ઉઠાવી જઈ કૂવામાં નાખી દીધી અને જાણે કંઈ જ ન બન્યું હોય તેમ તે રહેવા લાગી. બીજી બાજુ સુશીલાની પુત્રી કૂવામાં પડતા ગણેશજીએ તેને ઊંચકી લઈ કૂવા બહાર મૂકી દીધી. એ બાળકીને એક વૃદ્ધા ઓળખી જતા તેને સુશીલાના ઘેર પહોંચાડી દીધી. આ બધી વિગત જાણીને સુશીલા પારાવાર દુઃખ પામી અને ગણેશજીનો ઘણો ઉપકાર માન્યો. આ બાબતની જાણ ચંચલાને થઈ. તે તો ભયભીત થઈ ગઈ. તેણે વિચાર્યું, મારનાર કરતાં તારનાર ઘણો મોટો છે. મેં મારું નીચ કર્મ કર્યું છતાં બાળકી બચી ગઈ. તેથી આમ વિચારી તે પોતે સુશીલાના ઘરે ગઈ અને તેને ઘણી માફી માગવા લાગી અને પોતાના નીચ કર્મ કરવા માટે તે પસ્તાવા લાગી. સુશીલાએ ચંચલાને માફી આપી અને પોતાની સાથે રહેવા જણાવ્યું. પછી સુશીલા અને ચંચલા સાથે રહી ગણેશજીનું પૂજન અને વ્રત નિયમ કરતા રહ્યા. આથી કરીને તેઓ ખૂબ જ સુખ અને શાંતિથી રહેવા લાગ્યા.
હે ગણેશજી, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, વાર્તા કહેનાર તથા વાર્તા સાંભળનાર સૌને ફળજો. બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. આમ આપણે આ વિડીયોમાં સંકટ ચોથનું મુહૂર્ત, મહત્ત્વ, પૂજા સામગ્રી, પૂજા વિધિ, અર્ઘ્ય, તેના મંત્રો લેખિત તથા કથા વગેરેની જાણકારી પ્રાપ્ત કરી. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો હું આભાર માનું છું. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.